એલ ફાઇનાન્સ ટી ફાઈનાન્સ લિમિટેડે અમદાવાદમાં ધ કમ્પ્લીટ હોમ લોન લોન્ચ કરી ધ કમ્પ્લીટ હોમ લોન ડિજિટલાઇઝ્ડ પ્રોસેસ સમર્પિત રિલેશનશિપ મેનેજર અને હોયટેકોર ફાઇનાન્સ ઓફર કરે છે કંપનીએ કમ નહીં કમ્પ્લીટ ટેગલાઇન સાથે મહત્વની ઓફરિંગ્સ દર્શાવતી ત્રણ ટીવી કમર્શિયલ્સ પણ રજૂ કરી છે અગ્રણી રિટેલ ફાઇનાન્સમાં સ્થાન ધરાવતી એલ એન ટી ફાઇનાન્સ લિમિટેડે અમદાવાદના ગ્રાહકો માટે ધ કમ્પ્લીટ હોમ લોન લોન્ચ કરી છે જે તેમને પોતાનું ઘર વસાવવાનું સ્વપ્ન પૂરું કરવાની જરૂરિયાતો માટે તમામ પ્રકારની મદદ પૂરી પાડશે ધી કમ્પ્લીટ હોમ લોન એ સમર્પિત રિલેશનશીપ મેનેજરની સાથે ડિજિટલાઇઝ પ્રોસેસ ઓફર કરે છે અને હોમ ડેકોર ફાઇનાન્સનો વિકલ્પ પણ પૂરો પાડે છે હોમ ડેકોર ફાઇનાન્સનો ઉદ્દેશ આરામદાયક લિવિંગ સ્પેસ માટે જરૂરી ફર્નિશિંગ્સ મેળવવામાં ફ્લેક્સિબિલિટી તથા સુગમતા પૂરી પાડવાનો છે ડિજિટલાઇઝડ પ્રોસેસ ટેકનોલોજીની મદદ સાથે લોન મેળવવાની સફરને સરળ બનાવે છે અહેવાલ અશ્વિન લિંબાસિયા मैं संजय गरियाली हूं मैं चीफ एग्जीक्यूटिव अर्बन फाइनेंस एलएनटी फाइनेंस को रिप्रेजेंट करता हूं तो गुजरात मार्केट हमारे लिए बहुत ही इंपॉर्टेंट है क्योंकि ये वन ऑफ द लोएस्ट डिलेगमेंट मार्केट सर फास्टेस्ट ग्रोइंग मार्केट है हमारे ओवरऑल पोर्टफोलियो में लगभग अभी तो मॉर्गेज पोर्टफोलियो का 8% गुजरात से है बट uh, uh, हमारी जो ग्रोथ है गुजरात में वो काफ़ी फास्ट uh, है एज़ कम्पेयर टू रेस्ट ऑफ द कंट्री सो हैंस ये इसलिए गुजरात हमने चूज़ किया दूसरा गुजरात बहुत ही uh, अच्छी मार्केट है रियल इस्टेट के लिए स्पेशली अहमदाबाद और बहुत ही मेच्योर मार्केट है रियल इस्टेट के लिए uh, यहाँ पर हर टाइप के टिकट साइजेज हैं बीस पच्चीस लाख से लेकर तीन करोड़ दो करोड़ की भी प्रॉपर्टीज़ हैं और हैंस और बहुत ही अच्छी ग्रोइंग मार्केट है पिछले uh, कई सालों से